Hello guys, good morning ને જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. હું પણ મજામાં છું. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે સાડા આઠ, જો હા સાડા આઠ થઈ ગયા છે અને આપણે જો આપણા મિશન ઉપર જવા તૈયાર થઈ રહ્યા છીએ. મિશન ઉપર હું જવા દે, વરસાદ આવે કે નહીં કોને ખબર. સવારે વરસાદ આવી ગયો હતો તો બધું પલાળીને વહી ગયો. હવે આ તો પાછા સાટા આવ્યા. કાલે એમાંથી હજી તો અમે તૈયાર થયા ને તા વરસાદ આવી ગયો હતો. અને આજે તો મમ્મીની વહેલા વયા ગયા હતા આઠ વાગ્યામાં. તો આજે આજે મારે થઈ ગયું મોડું, તો વરસાદ આવી ગયો. આપણો પોપટ જવાનું જ નહીં. ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે કપડાં બપડા ધોઈને સૂકવી દીધા છે. હાલો ફટાફટ એને છે ને આ કપડાં છે ને હા સૂકવી દઈએ, એટલે છે ને પલળી ન જાય. બાકી પલળશે ને તો હુકાશે જ નહીં, આખો દી વરસાદ આવશે ને તો. તો આજે આપણું મિશન કેન્સલ. પાછું વરસાદ આવવા મળ્યો. હા હા, ધૂમ ધોફાર આવ્યો. જો હાલો આપણે ફટાફટ કપડાં છે ને અંદર સૂકવી દઈએ, પલળી જાય. તો ફાઇનલી જો આપણે કપડાં બપડા સૂકવી દીધા ને વરસાદ પણ રહી ગયો, એક ખાલી સાટા આવીને વહી ગયા. તો હાલો હવે આપણે વળગી જઈએ નીંદવા માટે. થોડુંક અધૂરું છે પૂરું કરી નાખી. તો આજે ખાલી જયા કાકી એક જ આવ્યા છે, બીજું કોઈ નથી આવ્યું. તો જો આ હરપડીને એવું થઈને આપણે ઉપડા. આજ તો આપણે હાથમાં છે ને મોજા તને પહેરી લીધા છે. એમાં એવું છે કે છે ને આદું હોય ને તો નખમાં ખરી જાય, એટલે મેં કીધું છે ને આજે મોજા પહેરી લઉં, એટલે હાથ ધોવા છે ને આસાન પડી જાય, બાકી ઓલા છે ને મુશ્કેલ પડી જાય હાથ ધોવા. તો જો જયા કાકી આવી ગયા છે, હવે જાય હું થાય. આગળ વરસાદ આવી ગયો તો પલ્લેલું છે તો મજા આવે જોઈ. હાલો તો જઈએ હવે મમ્મી પાસે ને. એટલે અહીંયા આવ્યા ત્યાં પાછો વરસાદ ચાલુ થઈ ગયો અને અંદર આવ્યા તો આપણા પગ ફૂટી જાય છે. તો જી થાય હવે. પાછો વરસાદ આવ્યો, ઘનઘોર વાદળ છાયું છે. જો આજે આખું વાતાવરણ જ એવું છે. આ બધા મૂલી જો બધા નીંદે હવે. બધા કે વરસાદ ભલે આવે પણ નીંદવાનું બંધ ન રહેવું જોઈએ. મારા પગ તો જો આખા ખાદું ખાદું હસડા ભરાઈ ગયા. જોતા મોજા પહેરતા હોવાની જરૂર હતી પણ ભૂલી ગઈ. અમારા ગામમાં વરસાદ છે ઈઠે કાંઈ સંભળાય રેડું. આપણે ભાગો ભાગો. તો ફાઇનલી જે આપણે આવ્યા ને ત્યાં પાછું રેડું આવ્યું જોરદાર. તો આજ તો અત્યારે આવ્યું નહીં તો હવે બહુ જોરદાર છે. તો આજ તો હવે નીંદવાનું કેન્સલ પાછું. તો જો મમ્મીની આયલા આવે, જો જયા કાકીને મમ્મીની જો આવું વરસાદ છે આમ જો જોરદાર.
હા, મમ્મીને પગ જો બૂટ પેલા
એ એનો માંગ નીકળી એમાં ખેતરમાં.
તો કોણે કીધું તું જાવે અમને નેંદવા?
હમ, એટલું તો પડે.
જે કાકી, વરસાદ આવી ગયો.
હમ હા, મારો તો વરસાદ બહુ થઈ ગયો.
પણ હાઈટમાં આવે તો વરસાદ ન થાય એનું શું કરવાનું? ખા જે કાકી, ખાલી વરસાદ થોડીક વાર આવ્યો ને બધું બગાડીને હા વયો ગયો.
હમ બગાડ નાખ્યું. હા, ભાગ.
એ જે કાકી,
હા, બાય. ત્રણ દિવસે ધ્રુવી હાંજી કે મન કે તો
બસ હવે જાવું એમ ન હાલે, રોકાઈ જાવ,
રોટલા દબી નાખ બધા.
વાંધો નહીં. હાલો તો ફાઇનલી જયા કાકી હોતન વિયા ગયા અને મમ્મી હોતન હાલવા મેળા ઘરે. મમ્મી કેમ વયા ગયા ઘરે? હાસુ એમાં એવું છે, હાથી આકેલું છે ને તો અંદર ઘડાઈ એમ છે નહીં, તે એક ઠાવકોથી વરસાદ આવી ગયો ને તો ત્યાં પાણી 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 કાઢી ગયો. જો તો આમ જો વરસાદ, આમ વરસાદ છે બહુ, આમ જો ધોધમાર વરસાદ છે. હાલો તો આપણે જઈએ ઘરે. અહીં ક્યાંથી પાણી પડે? ઓ ઉપરથી પડે ને હાળિયરમાંથી. હાથી આકેલું છે ને તો મજા ન આવે, પગ હસોડા અંદર ખૂચી જાય. તો હાલો હવે ઘરે જાય, બેહી નવરા. આજે કેન્સલ નેંદવાનો, આપણે તો રેડી થઈને આવ્યા હતા મસ્ત મજાના. તો ફાઇનલી જો આપણે બેસી ગયા છીએ હવે નિરાતે. વરસાદ આવ્યો તો બેસી ગયા બધા. હા મમ્મી, હા મમ્મી હરખુડા થઈને વયા ગયા હતા વહેલા, આવ્યા પાછા તારા વાળા પગ કરી.
નેદાઈ જાય, નેદવાનું ઉતાવળ હોય.
પણ વરસાદ આવે શું કરવું? હાલો તો આપણે સા પાણી બનાવી નાખીએ. તો ફાઇનલી આપણે સા પાણી બનાવીને પાછા બેસી ગયા છે અહીંયા આપણી જગ્યાએ સોફા ઉપર. આપણે ભાઈ આપણે સોફા બનાવ હે ને મમ્મી? તો અત્યારના વાગી ગયા દસ ને મમ્મી આજ શેનું શાક બનાવવાનું?
રીંગણા રીંગણા
બેંગન, બેંગન કી સબ્જી બનાના હે આજ રીંગણાની.
રીંગણા
તો આજે રીંગણાનું શાક બનાવવાનું છે. આજે શું છે મમ્મી?
દેવા.
વિવાહો છે આજે નહીં?
હમ હાજી, ખાવાનું બનાવી દે.
અમારે છે કે વિવાહો?
હું નથી હું નથી
હવે મમ્મી નથી રહેતા, મેં કીધું તમે રેવાય ને તો રમવાની મજા આવે.
મૂકી દીધો. એ તો ન રહી તો રમવાનું હોય.
આ સાંજે હું અહીં આવશે ને કા
કેટલી આવું.
રમશું બસ બધાય.
તો આજે કેટલા જણા પત્તે રમવાના છે કોમેન્ટ કરજો. ઈ હાલો તો આપણે ફટાફટ શાક નાખી દઈએ અને પછી રોટલા બનાવી નાખીએ, પછી ખાઈ પીને સુઈ જાય. આપણે એ જ કામ છે સાંજે. પછી સાંજે આપણે ખાગવાનું, સાંજે હું ખાવાનું બનાવવું
તમારે જે બનાવવું હોય.
એટલે એમાં એવું કાંઈ હોય કે આ આ જ વસ્તુ ખાવાની, આ વસ્તુ ન ખાવાની, એવું કંઈ ન હોય ને. એમાં આપણે જે ખાવું હોય ને, આપણે તો છે નહીં એટલે ખબર ન હોય દિવસો. હાંજની વાત સાંજે કા સાંજે જોઈ જાય. હાલો તો આપણે ફટાફટ શાક ને રોટલા બનાવી નાખીએ, પછી મળીએ પાછા.
ભાઈના ને મમ્મીને તો રોટલા ખાઈને મરી ગયા.
તો અત્યારના વાગી ગયા બાર ને હું મમ્મી બે બેસી ગયા છીએ જમવા. આજે ભાઈ છે ને, ભાઈ આજે કુતિયાણા ગયા છે ઝટકો હમો કરાવવા માટે. તો હું મમ્મી બેસી અમે બેસી ગયા જમવા. રીંગણા શાક, છાશ, રોટલો ને ડુંગળી, દહીં. હાલો બધા જમવા. તો ફાઇનલી આપણે અત્યારે જઈ રહ્યા છીએ પાછા આપણું મિશન ચાલુ કરવા માટે. અત્યારના વાગી ગયા છે અઢી અને મમ્મી કે હાલો જઈએ. હવે એક ખાલી જરીક એવી ખૂણકી બાકી છે, પણ વરસાદ એવો હેરાન કરે ને તો એટલી ખૂણકી અમને પૂરી નથી કરવા દેતું. સવારમાં આવી તો સવારે વરસાદ આવે ને, અત્યારે જો અત્યારે કેવી વરાપ આપી દીધી. આવી રીતે આખો દિવસ વરાપ આપી દેતો હોય તો તો એટલી ખાલી જરાક ખૂણકી છે ને પૂરી થઈ જાય. હાલ હવે આપણે આવી ગયા આપણા મિશન ઉપર પહોંચી ગયા છીએ. તો હાલો જલ્દી જલ્દી આપણું મિશન ચાલુ કરી દઈ, એટલે પાંચ ખાય ને તો પતી જાય, કદાચ પતી જાય. હવે ચાર પાંચ આમ તો સાત આઠ હાયરું છે તો પતી જાય જલ્દી જલ્દી. તો ચલો શરૂ કરતે હે આપને મિશન. તો ફાઇનલી આજે બધું પૂરું કરી નાખ્યું. એટલા ખૂણા હાટું થઈને વરસાદ અમને હેરાન કરતો, તો આજ ફાઇનલી આપણે બધું પૂરું કરી નાખ્યું છે. હવે જાય છે ઘરે. ને છે ને હે મમ્મીને હક હતું જ નહીં. એ કહે કે વરસાદ રે ને હું જાઉં, વરસાદ રે ને હું જાઉં. કાયમ છે ને એ ભારીએ ડોકું કાઢીને જોવે કે વરસાદ આવશે કે નહીં આવે, વરાપ આપશે કે નહીં આપે એમ. તો આજે ફાઇનલી પૂરું કરી નાખ્યું. તો આજે અમને શાંતિ મળી ખાઈ ને આજે
બે દી
બે દી કામ
પછી પાછું ચાલુ કરી દે.
હમ પાછું ચાલુ કરી દેવાનું. હા એ તો હવે તો એમાં તો ઓછું હોય ને ચાલુ કરી દેવી એમાં.
એમાં એવું કઈ
તો મમ્મી અત્યાર સુધીના મારા અડધા મૂલ લેખે કેટલા થાય, કેટલા હજાર થાય?
એ તો હું નિરેતી હિસાબે
હિસાબ કાવ કરે તો અમે મને શું લઈ દેહો?
તારે જે લેવું હોય.
હા તો પાડી હજી લેવું હોય પછી જોઈ હું લઈ દે. કદાચ ત્રણ હજાર એવું તો મારું કઈ થઈ ગયું હોય મમ્મી, ત્રણ હજાર જેવું.
એટલે મરી જાઉં, ત્રણ હજાર થઈ ગયો હોય તો તાર
એમ ભૂલીને એટલા દેવાના તો આપણા તો એટલા થઈ જ ગયા હોય ને ત્રણ હજાર.
ઘડીક ઘડીક આવતી.
હા ને આખો દી આવતી
હા, તો બધું તો ઘરમાં રહેતી.
પણ હા હું સુલાવું ને એવું કરતી ને સા પાણી ને એવું એટલે. હવે તો ફાઇનલી બધું પતી ગયું. હવે જાય ઘરે નિરાતે. હવે પાછું બે દી પછી છે ને હરખી વાર આપે ને તો પાછું ઓલી સાઈડ છે ને કાંટો માર લઈ, એટલે જે ઉગી ગયું હોય ને ખડ એ પાછું લેવાઈ જાય. તો ફાઇનલી જો અમારા આરુભાઈ બાંધેલો હોય તો કાંઈ હસન ન કરે ને છૂટો આટા મારતો હોય ને તો બારીએથી નકરી રાયડું જ પાડે, રાયડું જ પાડે. જો બાંધેલો તો આજે મજા આવી ગઈ ને આરું? હમ મજા આવી ગઈ ને? બાંધેલો તો તેવો હક ન હોઈ જાય. છૂટો હોય ને તો છે ને નકરી બારીએથી નકરી રાયડું પાડે ને રોવે ને એવું જ કરે છે ને. નાનો મોનો બેઠો ફોપ્યો. ચાલો આપણે હવે હાથ પગ ધોઈ નાખી, પછી ખાઈ ખાઈ લેવી. આ શાંતિ થઈ, આ સાંજે પૂરું થઈ ગયું એમ એકવાર. તો ફાઇનલી આપણે નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છીએ. આપણે નાહી આવ્યા ને તો આપણો બધો થાક ઉતરી ગયો. તો હવે આવી ગયા છે ધાબા ઉપર નાસ્તો કરવા માટે. તો તમને બધાને બતાવું કે આજે નાસ્તામાં શું છે. મસ્ત મસ્ત આઈટમ છે. તો જો આ છે સેવ મમરા. મેં હમણાં બે દિવસ પહેલાં મેં બનાવ્યા હતા સેવ મમરા. હવે એમનેમ છે ખોરા અને આમાં મેં સોસ ને ક્રીમ બે મિક્સ કર્યા છે. આપણે જોઈએ કે સોસ ને ક્રીમવાળા છે એ આપણે કેવા મમરા લાગે. મોડામાં તો આપણને ખબર જ હોય કે એમાં સ્વાદ એમનો એમ હા એવો ને એવો જ આવતો હોય જેવો આવતો એવો. આપણે જોઈએ કે ક્રીમમાં અને સોસમાં કેવો સ્વાદ આવે. હમ મસ્ત સ્વાદ આવે. આમાં આપણે છે ને એ ભેળ જેવો સ્વાદ આવે. હાલો આપણે ફટાફટ નાસ્તો કરી લઈ પછી મળીએ. હાલો તો ફાઇનલી આપણે નાસ્તો પાણી પણ કરી લીધા છે. નાસ્તો સાંજે મસ્ત ઊંઘ આવી જવાની છે. એમાં એવું છે કે જ્યાં સુધી અમારું અધૂરું હતું ને હેંદવાનું, હોય એમ છે ને આપણે હરખી ઊંઘ ન આવતી. આપણે એવા જ વિચાર આવ્યા રાખે કે સવારે જવાનું થાહે હેંદવા માટે, પગ દુખશે, વરસાદ આવી જાય તો સારું, એટલે જાવું ન પડે નીંદવા. અને આમાં એક જોતા સારું થયું કે વેલરું પતી ગયું એટલે ઉપાધિક નહીં. હવે હવે તો એમાં છે ને હવે ખડ ઓછું થાહે. અને ઓલું તો છે ને પહેલાં આમાં કંટાળો આવતો એવું ખડ હતું હાવ. તો ફાઇનલી આજે પતી ગયું ને આજે આપણે મસ્ત ઊંઘ આવી જાહે. હાલો હવે આપણે બનાવવાની છે રસોઈ, હાલો ફટાફટ બનાવી નાખીએ. તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળીએ પાછા એક નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.